અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખીને હોસ્પિટલો સીલ કરવામાં આવી છે રાજકોટમાં સર્જાયેલી અગ્નિકાંડ થી સફળા જાગેલા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું છે પાણીય કામગીરી કરતા

છે હાલમાં જો હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડને સીલ નથી મારવામાં આવ્યા પરંતુ દર્દીઓ ન હોય તેવા ખાલી વોર્ડને સીલ મારી દેવામાં આવ્યા છે હોસ્પિટલ અતિ સંવેદનશીલ સ્થળ હોવા છતાં ફાયરની અપૂરતી સુવિધા ઊભી હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ આપ્યાના દિવસો બાદ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે ફાયર સેફટી ઉપલબ્ધ કરાવવામાં આવે ત્યારબાદ જ સીલ ખોલવામાં આવશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત you